હેલો મિત્રો, welcome to Vasani house. આજે Vasani House એક એવું શાક લઈને આવ્યું છે જે તમે વિડીયો પૂરો જોયા વગર બનાવી જ નહીં શકો, કારણ કે આમાં એક સિક્રેટ સ્ટેપ છે જે શાકનો પૂરો ટેસ્ટ બદલી નાખશે. તો શરૂ કર્યા પહેલાં મારી એક વિનંતી કે આ વિડીયો તમે સ્કીપ ના કરતા. જો સ્કીપ કરશો તો તમે મારી સિક્રેટ ટ્વિસ્ટને મિસ કરી જશો. તો તમે આખો વિડીયો જોશો. મારી આ રેસીપીમાં હું ભીંડાનું નવી રીતે શાક બનાવવા જઈ રહી છું. તો મેં તેમાં તાજો ભીંડો, લસણની ખાંડેલી ચટણી, મીઠું, હિંગ, હળદર, મરચું પાવડર, ધાણા જીરું પાવડર, આ બધા જ મસાલાને એકી સાથે મિક્સ કરીને બનાવીએ ચટાકેદાર શાક. તો ચલો આપણે આજની આ રેસીપી શરૂ કરીએ. તો મિત્રો, ભીંડાને આપણે આ રીતે કટ કરી લઈશું. સૌપ્રથમ આવી રીતે લાંબા ટુકડા કરીને ભીંડાને કટ કરી લેવાનો છે. તો આ રીતે હું બધો જ ભીંડો કટ કરી લઈશ. તો મિત્રો, ભીંડાને મેં આવી રીતે કટ કરી લીધેલો છે. તો ચલો આપણે આ શાકની રેસીપી કેવી રીતે તૈયાર કરીશું તેની પ્રોસેસ હું તમને બતાવું. તો મેં સૌ પ્રથમ એક પેન કઢાઈની અંદર તેલ લઈ લીધેલું છે. 1થી 2 ટેબલ સ્પૂન જેટલું જ આપણે તેલ એડ કરીશું. તો હું ગેસ ચાલુ કરી અને તેલ ગરમ થાય ત્યારબાદ તેનો વઘાર કઈ રીતે કરીશ તેની પ્રોસેસ બતાવું. તો કઢાઈમાં તેલ છે ગરમ થઈ ગયું છે, તો હું તેમાં થોડું એવું રાઈ જીરું, ત્યારબાદ થોડી એવી હિંગ, અને આમાં તમે આ શાકમાં આદુ અને લીલા મરચાંની પેસ્ટ પણ ઉમેરી શકો છો, પણ હું આ શાકને આદુ મરચાંની પેસ્ટ વગર જ બનાવું છું. હવે હું થોડી એવી હળદરને એડ કરીશ અને બારીક સમારેલો ભીંડો હવે હું એડ કરી દઈશ.
પછી થોડું એવું ઉપરથી આપણે મીઠું પણ એડ કરી દઈશું. તો આ બધું બરાબર મિક્સ કરી અને થોડીવાર માટે આપણે ભીંડાને સાંતળવા દેવાનો છે. તમે મારો આ વિડીયો આખો જોશો તો જ તમને એ લાગશે કે કદાચ તમે પહેલાં ક્યારેય આ રીત નહીં સાંભળી હોય. તો વિડીયો આખો જોજો, કારણ કે અંતે એક ખાસ ટ્રીક છે. તો બધું જ સરસ મિક્સ થઈ ગયું છે. તો ફરી આપણે ઢાંકણ મૂકી અને 5થી 7 મિનિટ માટે ધીમા તાપે રાંધવા દઈએ. પછી ઢાંકણ ખોલતા જ શાકની સુગંધ તમને કહેશે કે આજનું વાસાણી હાઉસનો તો શું કમાલ છે. એકવાર આપણે ઢાંકણ ખોલીને ચેક કરી લઈશું કે આપણો ભીંડો બરાબર સાંતળી ગયો છે કે નહીં. ભીંડો બરાબર સરસ થવા આવ્યો છે, તો હજુ આપણે 1થી 2 મિનિટ માટે રહેવા દઈશું. તો મિત્રો, 1થી 2 મિનિટ થઈ ગઈ છે અને હવે આપણે આ ભીંડામાં, અહીં સુધી તો તમને નોર્મલ જ લાગ્યું હશે, બટ મારો સિક્રેટ ટ્વિસ્ટ હવે જોવાનો છે. તો હવે આપણે એડ કરીશું ક્રશ્ડ ટમેટા, જે શાકમાં એકદમ નેચરલ સ્વીટનેસ અને ચટાકેદાર ફ્લેવર આપશે. હવે હું આ ક્રશ્ડ ટમેટાને એડ કરી દઈશ. ટોમેટો એડ કર્યા બાદ હવે હું તેમાં થોડી એવી લસણની ચટણી એડ કરી દઈશ. ત્યારબાદ હું બધા જ મસાલા એકી સાથે મિક્સ કરી દઈશ, જેમ કે ધાણા જીરું પાવડર, થોડો એવો મરચું પાવડર. મેં લસણની ચટણી એડ કરેલી છે, જો તમે તીખું ખાતા હોય તો તમે વધુ એડ કરી શકો છો. ત્યારબાદ કાશ્મીરી મરચું અને મીઠું તમે સ્વાદ અનુસાર લઈ શકો છો, મેં પહેલાં એડ કરી દીધેલું છે. તો હવે હું આ બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશ અને થોડીવાર માટે હું તેને પાકવા દઈશ. તો આ મિક્સચર એકદમ સરસ બની જશે અને 5 મિનિટમાં જ તમને શાકની સુગંધ ડબલ થઈ જશે અને ટેસ્ટ પણ આવશે અને એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ આપણું શાક બની પણ જશે. તો 2થી 3 મિનિટ માટે હું ફરીથી ઢાંકણ ઢાંકી દઈશ. તો મિત્રો, એકવાર ટ્રાય કરજો જરૂર, તમે પણ કહેશો કે ભીંડાનું શાક આવું પણ બની શકે. તો હા, તમે પણ ટ્રાય કરો અને મને કમેન્ટમાં જણાવો. તો આપણું આ મિક્સચર એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયું હશે. તો હવે હું અંતમાં થોડી એવી ખાંડ એડ કરીશ.
ખાંડ એડ કર્યા બાદ હું શાકને સારી રીતે પહેલાં હલાવી લઈશ. તો બસ તૈયાર છે આપણું આ ભીંડાનું નવી સ્ટાઇલથી સ્વાદિષ્ટ અને ચટાકેદાર શાક. જો તમને પણ આ અનોખી રીત ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે Vasani House રોજ તમારી થાળીમાં નવો સ્વાદ લઈને આવે છે.